અમદાવાદના ખાડાની હાલત તો જોઈ, હવે વાત રાજકોટની. રાજકોટમાં વરસાદ ઓછો અને ખાડા વધુ જેવો ઘાટ રૈયા તરફના રસ્તા ઉપર જોવા મળ્યો, જ્યાં બિસ્માર હાલતમાં રોડ રસ્તા થયા છે. રૈયા ગામથી લાઇટ હાઉસ તરફનો રસ્તો બિસ્માર છે. ઓછા વરસાદે ખાડા અને કીચડનું પણ સામ્રાજ્ય જોવા મળ્યું.
તમારે એમ થાય કે આપણે કમર આપણી છે ને તૂટી જાય એવું લાગે છે. અને રસ્તા કોઈ જાતના, જો અટલ સરોવર પાસે છે એ પણ રસ્તા સાવ એટલે સાવ ખરાબ થઈ ગયા છે પાણીને હિસાબે. પછી વર્ધમાન નગર છે, ત્યાં તો તમે જાઓ એટલે તમને એમ થાય કે આપણે શું કહે પહાડમાંથી ઉપર નીચે જઈએ એના જેવું પણ થઈ ગયું છે. બધી રસ્તા બહુ ખરાબ થઈ ગયા છે અને આ રસ્તો તો બહુ ખરાબ છે અત્યારે.
રાજકોટની અંદર દર વર્ષે ચોમાસાની સિઝનમાં મસ્ત મોટા ખાડા અલગ અલગ વિસ્તારની અંદર પડતા હોય છે. આ વખતે સૌથી વધારે ખાડા રૈયા વિસ્તારની અંદર પડ્યા છે. રૈયા ધારથી લઈને રૈયા ગામ તરફ અને સ્માર્ટ સિટી તરફ જવાના રસ્તે મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે. ચાલુ વર્ષે વરસાદ ભલે ઓછો થયો હોય, પરંતુ રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારો, અલગ અલગ રસ્તાઓ છે તેની અંદર ખાડારાજ સર્જાઈ ગયું છે. રૈયા ધારથી લઈને સ્માર્ટ સિટી તરફ જવાનો રસ્તો અને રૈયા ગામથી લઈને લાઇટ હાઉસ તરફ જવાના રસ્તાની અંદર મસ્ત મોટા ખાડા પડ્યા છે. આ ખાડા નબળા કામની સાક્ષી પૂરી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ ખાડાની અંદર અત્યારે અહીંયા વરસાદી પાણી નથી છતાં પણ વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કીચડના કારણે સર્જાયેલા આ પ્રકારના ટેકરાના કારણે થઈ રહ્યો છે. વાહન ચાલકોને રાહદારીઓ જાણે ચંદ્ર અને મંગળના ખડક ઉપર ચાલતા હોય તેવી અનુભૂતિ અહીંયા ખાડાના કારણે લોકોને થઈ રહી છે. આ ખાડા રાજથી ક્યારે મુક્તિ મળશે એ રાજકોટવાસીઓ સવાલ ઉઠાવી રહ્યા છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.